મુસ્કુરાહટ ચેરિટેબલ ટ્રસ્ટની એક અગત્યની મીટિંગ Navsari ના પ્રજાપતિ આશ્રમ ખાતે મળી હતી. Navsari જિલ્લામાં તમાકુના વ્યસન કરતા લોકોને વિનામૂલ્યે તમાકુ છોડાવવાનું કામ કરતી મુસ્કુરાહટ ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાના સભ્યોની એક મીટિંગ Navsari ના પ્રજાપતિ આશ્રમ ખાતે મળવામાં આવી હતી. ગત શનિવારે રાત્રે ટાટા હોલમાં વ્યસન મુક્તિ અભિયાન હેઠળ નાટ્ય સ્પર્ધાનું આયોજન કરનાર મુસ્કુરાહટ સંસ્થાના આગેવાનો દ્વારા તમામના અનુભવ તેમજ સૂચનો લેવામાં આવ્યા હતા અને આગામી સમયમાં કઈ રીતે અને કેવા કાર્યક્રમો દ્વારા વ્યસન મુક્તિ અભિયાન ચાલુ રાખી શકાય તે માટેના પણ સૂચનો લઈ આગળની રણનીતિ નક્કી કરવામાં આવી હતી.
ખાલી વીસ સેકન્ડ સાહેબો કાઢો, વીસ સેકન્ડ ખાલી, કે જો કોઈ વ્યસન છોડવા માંગતું હોય એ પર્ટિક્યુલર આ નંબર પર, સમજો મારો નંબર છે nine nine seven eight seven six nine two six five, એના પર કોન્ટેક્ટ કરો. ખાલી આટલું સાહેબ બોલો, એના વીસ જ સેકન્ડ લાગશે તમને. ના આવું કરવાથી જો કોઈ દસ માણસ તમારા જે હોલમાં બેઠા હોય એ અમારી પાસે આવશે તો અમારી મુસ્કુરાહટ ટીમ વતી હું તમને પ્રોમિસ આપતો છું કે દસમાંથી આઠ જણા છોડી જશે આપણા ત્યાંથી તમાકુ. એ દુઆ તમને પણ લાગશે. સો દરેક નગરજનોને, દરેક મોટા મોટા જે અગ્રણીઓ વ્યક્તિઓ છે એ લોકોને રિક્વેસ્ટ કે તમે પોતે કોઈ પણ પ્રોગ્રામ રાખતા હોય તો વીસ સેકન્ડ ખાલી અમારા માટે કાઢો, આ સમાજ માટે કાઢો, જેથી આપણે વધારે ને વધારે તમાકુ મુક્ત Navsari કરી શકીએ.
લગભગ નવ હજાર લોકોને બુક આપી મેં, નવ હજાર લોકોને. પ્લસ મારી જે બે બુક લખી છે, પહેલી સ્ટોરી બુક, એ સ્ટોરી બુક જો તમને બધાને મળે તો તમે કદાચ વાંચશો તો તમને લાગશે કે એ બધી કેન્સરને ટોબેકો પર જ છે. મેં દુનિયાની અંદર ઓગણીસ દેશમાં ફર્યો ને તેની અંદરથી જે કંઈ મેળવ્યું તેમાંથી આ કેન્સરને ટોબેકો આ બેને માટે મેં એ બધી સ્ટોરીઓ જ લખી છે ઓનલી. ને આ સ્ટોરી બુક અગ્રવાલ કોલેજને મેં આપી પહેલી, ત્યારે એમણે મને કહ્યું કે આ બુક ખરેખર તમારે યઝદીભાઈને આપવા જેવી છે. એટલે મેં પછી સામેથી ઓફર કરી એમને કે તમે આ વસ્તુ લો અને આનો ઉપયોગ કરો તમે. ને મને આનંદ થયો કે યઝદીભાઈ મારી વાત સ્વીકારી અને એ સ્ટોરી બુક આપી એમણે બધે, અને બધાને જે આપી છે એ લોકો જો ખરેખર વાંચશે તો એમ કહેશે કે ભાઈ આની અંદર અમને કેન્સર માટે ઇન્ડિયન નહીં, વ્હાઇટ પીપલોએ બી જે કેન્સરની અંદર સંડોવાયેલા છે એ લોકોની પર બી મેં બધું લખેલું છે. એ સ્ટોરીઓ વ્હાઇટ પીપલની બી સ્ટોરીઓ છે કે એ લોકો બી ડ્રિંકને લીધે, ટોબેકોને લીધે, સ્મોકિંગમાં કેન્સર જે અનુભવ્યું એની અંદરથી કેટલા લોકોએ જાત જાતના કામ કર્યા સાથે, એવા બધાને મેં ભેગા રાખીને સાથે બુક લખી આ.
નું જે અંતિમ ચરણ હતું ટાટા હોલમાં, અને Navsari નગરજનોને આજુબાજુના શહેરીજનોએ જે રીતે ઉમળકાભેર એ નાટકોને નિહાળ્યા અને મોડી રાત સુધી આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાનને ખૂબ સારો સહકાર આપ્યો અને અમારી ટીમના અંદર એક બુસ્ટિંગ પાવર, જોશ પૂરો પાડ્યો છે. અને બીજું તો માનનીય પિયુષભાઈ ભટ્ટ સરે કીધું જ છે કે કઈ રીતે આગળ વધી શકાય. અને અમારું એવું માનવું છે કે હવે આપણી પાસે આ ત્રણ નાટક, બીજા છ નાટકો રેડી જ હોય, એના દ્વારા બીજા શહેરોમાં જઈને પણ આ તમાકુ મુક્તિ વ્યસન અભિયાનને ખૂબ જ સારી રીતે આગળ વધારી શકાય એવું અમારું માનવું છે અને કદાચ ટીમ પણ એની સાથે સહકાર આપશે એવી આશા છે.
ના વ્યવસાય સાથે જોડાયા પછી આખી આખા ભારતમાં ઘણી બધી જગ્યાએ કોન્ફરન્સ વગેરે કર્યું, પણ એમાં આવા નોબલ કોઝ માટે આટલી પ્રિપેરેશન થાય, આટલી જહેમત ઉઠાવે અને યશદીભાઈ આટલા, સાચું કહું તો, રૂપિયા ખર્ચે એવું મેં પહેલી વાર જોયું છે. તો આપણે સૌ પ્રથમ યશદીભાઈને એપ્રિશિએટ કરીએ. અને બીજું કે આટલા વર્ષોમાં એવું જોયું છે કે ઘણા બધા નાની ઉંમરમાં તમાકુ કે તમાકુને લગતા જે કંઈ પણ વ્યસન શરૂ કરે, પણ એને કેવી રીતે હવે છોડી શકાય એનું નોલેજ નહોતું. અને ઘણીવાર કોઈ આપણને પૂછે કે ભાઈ, શું કરીએ, કદાચ ડૉક્ટરોને પણ આવું નોલેજ નથી. તો આ જે નવી વાત જે શરૂ કરી કે આ દવાથી, હોમિયોપેથિક દવાથી જે શરૂ કરાય, અને એની મને લાગે છે કે સમાજમાં ખૂબ જરૂર છે. ફક્ત Navsari નહીં પણ વલસાડની કે સુરતની કે બધી આખા, મને લાગે છે, ભારતની દરેક કોલેજ, સ્કૂલોમાં અને સમાજમાં આનું બરાબર એડવર્ટાઇઝમેન્ટ થવી જોઈએ કે આ આવું કામ અમે કરીએ છીએ અને એને માટે હવે જેટલું શક્ય વધારે એડવર્ટાઇઝ અમે કરીશું અને જે લોકોને સ્વેચ્છાએ છોડવું છે તેને અમે હેલ્પ કરીશું.
આજની તારીખે તો આપણું પ્રયાગરાજનો મહાકુંભ, એમ કહેવાય છે કે કુંભમાં કરોડોની સંખ્યામાં લોકો સ્નાન કરે છે. શાને માટે? પવિત્ર બનવા માટે, બહારથી પવિત્ર બનવા માટે. પણ અંદરની પવિત્રતા શું? આપણી અંદર જે બીમારી છે એને દૂર કરવા માટે આપણે શું કરીએ? તો મને લાગે છે કે Navsari માં આ એક મિની મહાકુંભની શરૂઆત થઈ ચૂકી છે કે જે તમાકુ વ્યસન મુક્ત કરીને અને લોકોને અંદરથી રોગ મુક્ત કરવા માટે જે પ્રેરણા આપી રહ્યું છે, એક એક બહુ સારું કામ છે. અને આ જે નાટ્ય સ્પર્ધા યોજાય એ તો એક બહાનું હતું કે એ બહાને આપણે યુવકોને ભેગા કરીએ અને એમને આપણે આ સંદેશો આપીએ કે જેથી આવનારી પેઢી બચી જાય. તો મને લાગે છે કે આપણે આ જે નાટ્ય કલાકારો છે એનો બહોળો ઉપયોગ કરીને હજુ એનો આપણે સારી રીતે લોકોને સમાજની અંદર પહોંચાડીએ કે આ અમારા તમાકુ વ્યસન વ્યસન મુક્તિનો જે સંદેશો છે એના માટે તમે પણ અમારી સાથે જોડાઓ, કામ કરો અને આપણે એમનો વધારે લાભ લઈએ. તો મને લાગે છે કે આપણી મુસ્કરાહટની જે શક્તિ છે એમાં કંઈક વધારો ફાયદો થશે.
એક જ પ્રશ્ન છે, પત્રકાર છો તમે અને Navsari શહેરમાં બધું ફર્યા છો તમે. Navsari શહેરમાં સો મીટરની અંદરની અંદર તંબાકુની લારીઓ ને એ બધું પ્રતિબંધ હોવું જોઈએ.
તમાકુ. વેચવાની પ્રતિબંધ છે. ખાસ કરીને આપણી શૈક્ષણિક સંસ્થાઓ જે છે, શાળા કોલેજો, એની બાજુ સરકારે જાહેર હુકમ કર્યો છે કે આજુબાજુ સો મીટરની અંદર આ વસ્તુ વેચાણ પર પ્રતિબંધ છે. પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ કાયદા કે કોઈ પણ પ્રતિબંધ ફક્ત પોથી પર રહેતા હોય છે. આજે તમે છાપું ઉગાડો કે સમાચાર ટીવીમાં જુઓ તો રોજ થઈને આપણને વાંચવા મળશે કે આટલા કરોડ કે આટલા લાખનો દારૂ પકડાયો. ગુજરાત દારૂ બંધ દારૂબંધી હોવા છતાં રોજ આપણને આવા સમાચાર આવે. તેમ આ પણ કાયદો છે જ, પણ એનો જે સખતાઈથી અમલ થવો જોઈએ એ થઈ શકતો નથી. અને એને કારણે આ બીજું એક આ ન્યુસન્સ પર છે કે શાળામાં જતા કુમળા બાળકો જે છે એ એના ઉપર, એના મગજ ઉપર એની અસર કરતી હોય છે. અને એ તમે સુંદર સવાલ કર્યો કે એનાથી બાળકો એ તરફ લલચાતા હોય છે, કારણ કે અન્ય વસ્તુ પણ ત્યાં વેચાતી હોય છે, તો કુતૂહલ ખાતર પણ બાળકે લેવા પ્રેરાતો હોય છે. અને એ આ જે કાયદો છે એનો કડકાઈથી અમલ થવો જોઈએ એ મારી માંગ છે.
Bureau report, N T C News, Navsari.